મિત્રો, તાંદલજાની ભાજી બનાવીએ છીએ આજે. આ હા જો આપણે કપાસની અંદર ઉગેલું છે તે લઈ આવ્યા. કાલે લાકડું મારવાનું છે એટલે કાલે ઉખડી જશે, એટલે આજે ભાજી વેણ લીધી. પેલી મસ્ત તાજી તાજી કપાસ પોની વાળીને ઉગાડેલા, એને મેં ઉગી ગયેલી હતી આ ભાજી. એટલે તાંદલજાની ભાજીને રોટલી બનાવવા કરીએ છીએ. તો શાક બની ગયું છે, આ ભાજી બની ગઈ છે. હા, ભાજી બનાવી છે, હવે રોટલી બનાવવા કરીએ છીએ. રોટલા મકાઈના બનાવીએ છીએ ને આ દાળ મેલી છે અડદિયાની, અડદિયાની દાળ ને ભાજી અને રોટલા બનાવે છે. તલિયો કાપતેલો પૂરા મોયદા ને એમ કરી કરીને આખો દાડો આજે કોમ જ કર્યું છે. હવે થઈ જાય એટલે ખાઈ લઈએ ભાજી ને દાળ ને રોટલા બનાવવા. મિત્રો, અડદિયાની દાળ વઘારીએ છે. હા, અડદની દાળ ખાવા થયો આજે મસ્ત કે દાળ બનાવીએ એમ. ભાજી બનાવી છે દાળ ને રોટલા બની ગયા છે. દાળ વઘારી દઈએ એટલે ખાઈ લઈએ, પછી હુઈ જઈએ. વહેલા ઉઠવાનું સવારમાં. બસ જોરદાર સ્મેલ આવી. ભાજી, તાંદલજાની ભાજી ને અડદની દાળ, મકાઈના રોટલા. આજે રોટલી નહીં બનાવી, અમે મકાઈના રોટલા બનાવ્યા છે આજે. રોજ રોટલી બનાવી, આજે દાળ બનાવી એટલે રોટલા બનાવીએ એમ. અડદની દાળ મેં મકાઈના રોટલા જ ચાલે. આ લોકો આ બાજુ આદિવાસી લોકો ખરા ને આ બાજુ અડદની દાળ ને રોટલો જ ખાય મકાઈનો મસ્ત. વઘારવું નહીં એ દાળ. આ તો આપણે વઘારીએ એવું આવું જ, પણ એને ચટણી વાળી પડી દઈ મરચાંની લસણવાળી જોરદાર, એના ઉપર નાખીને પછી ખાય એવું આપણે વઘારી છે. અમે હું અમે હું પહેલાં એવું જ કરતેલો, વઘારતેલો નહીં, ડાયરેક્ટ અમે હા વઘારીએ છીએ. અને એક તો આજે તલિયા કાપી કાપી કાલનો કાપીએ, કાલે આખો દાડો કાપ્યા, આજે આખો દાડો પૂરો બોધીને અડધું કાપી નાખ્યું છે, હવે અડધું બાકી છે. એટલે અડધા પૂરા હો બાંધી દીધા, અડધા પૂરા બાંધીને ઊભા કરી દીધા છે. એટલે હા, કાલે થોડુંક બાકી છે, પૂરા ઊભા કરવાનું બાકી છે થોડુંક, થોડાક પૂરા બાંધવાનું બાકી છે અને થોડું વાળવાનું બાકી છે. અમારે એક દિવસ મેં ના દોઢ દિવસ મેં અડધું કામ થઈ ગયું. હવે કાલે દાડો આખો દાડો, પરમ દિવસે અડધું, દોઢ દિવસ લાગશે. હવે પછી અમે કપાસની અંદર નીંદવાનું ચાલુ કરવા કરીએ છીએ. કાલે લાકડું મારવાનું છે, ટ્રેક્ટર મરાવા કરતો વચ્ચે પેલું નવું ટ્રેક્ટર આવે ને એ એમ પણ તે નવું ટ્રેક્ટર જાય એવું નહીં. અમે લાકડાથી એકરેલું ને એટલે એનો થોડોક ગારો નાનો પડે છે, એટલે પછી કપાસના છોડ ભાગે એવું છે. ટ્રેક્ટરથી લીટા પાડ્યા હોત ટ્રેક્ટરના એના કપાસના તો ચાલતું, તેનું ટ્રેક્ટર ચાલતું હતું. પણ આ લાકડાથી પાડેલા એટલે કોઈ જગ્યાએ હોકડું, કોઈક દાડે એવું, લાકડાનું એટલે એવું છે. અને વાંધો નહીં, એટલે ત્યાં કાલથી કાલે લાકડું મારી દેવાનું છે, પછી કપાસ નીંદવાના છે. આ વહરા ખેંચાય એવું લાગે છે, પણ જો ને હા કંઈ નક્કી આ હા હા પવન હો બરાબર મેલ દીધો છે, એટલે પવન બરાબર મેલો છે એટલે નહીં આવે વરસાદ. અઠવાડિયું કાઢી નાખશે, અઠવાડિયું કાઢી નાખે તો અમે બધું કોમ નવરાઈ દઈએ. અઠવાડિયું દસ દાડા વરસાદ ખેંચાઈ જાય તો કપાસ નીંદાઈ જાય અને અમારે તલીનું હું કોમ પૂરું થઈ જાય, પછી વાંધો નહીં આવે એવું છે. અને ચાલો મિત્રો, રોટલો દાળ અને રોટલો ખાવો હોય તો ચાલો હવે અમે ખાઈ લઈએ. ખાઈને પછી અમારે પાછું તલીનું કામ છે, એટલે પહેલાં જ મારે લાકડાવાળાને જોવા જવું પડશે. લાકડાવાળાને જોઈ લાવે પછી એને લાકડું ચાલુ કરાવડાવીને પછી અમે તલીનું કામ કરવા કહીએ છીએ, એમ છે. તો ચાલો મિત્રો, હવે અમે સવારે ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું તમને, અને જમવું હોય તો ચાલો. અલાકડું મારીએ છે કપાસ, અમે ખપ્પો મારીએ છીએ. રોટરી મારવાની હતી નાના ટ્રેક્ટરથી, પણ નાના ટ્રેક્ટર મેં આ ચા છે ને અમુક ચા મેં ટ્રેક્ટર જાય નહીં, અમુક મેં જાય એવા છે. આપણે અલાકડાથી લીટા પાડેલા, એટલે હવે અલાકડું જ મારવું પડશે. એટલે અલાકડું તો આપણા ઘરનું છે જ. આ ઓકો વાળો આવી ગયો એટલે હવે અલાકડું મારીએ છે. હવે તો ડબલ ખપ્પો મારી દઈશું, આ ડબલ વાગી જશે એટલે ખાલી આ ચાહ ચાહ મેં જ રહેશે, એટલે પછી એ નીંદી લેશું. હજુ આને ડબલ વખત ફરશે, આ એકવાર સિંગલ સિંગલ મારી દે પછી પાછું બીજી વખત મારી લેવાનું, એટલે કમ્પ્લીટ. આ બપોર પછી આ બધું ઘાસ મરી જશે, આ સુકાઈ જશે, ટોપ કાઢશે. આ ઉખડી ગયું, હવે લાકડું વાગી ગયું ઉખડી ગયું એટલે મરી જશે. હવે મસ્ત ચોખાથી છે. પછી આ કપાસની જોડે જોડે છે એ બધું ઉખેડી લેશું, નીંદી લેશું ખરપડા ખરપડાથી. આ લાકડાની ખેતી સારી, ગમે તે થાય, ટ્રેક્ટરથી થાય, પણ અલાકડાની ખેતીમાં ટ્રેક્ટરની ખેતીમાં ફેર પડે. આ જો આ કેટલું બધું ઘાથી જેલું છે. આ આ બધું ભાજી છે, તોદલજું છે, ઝરખલું છે, એ જ વધારે છે. આ એ તો બધું મરી જશે. આ જેમ લાકડું વાગશે તેમ તેમ ટોપ નીકળશે, તેમ તેમ બધું ચીમરાઈ જશે.
જો મિત્રો, આ તલી કાપી લીધી, કાપી છે, આ ઊભી કરી દીધી છે. બીજો પૂરીઓ બોધે તો પેલો છે હજુ, એ કાલે ઊભો કરશું. આલો પૂરીઓ બોધીને ઊભો કરી દીધો છે. હવે આને તાટપત્રી મેં લાવા કરું છું, એટલે તાટપત્રી અહીં જ રાખવાની, વરસાદ આવે એવું હોય તો ઢોકી દેવાનું. આ રીતના રીતના બધા ઢગલી વારશું. હજુ આ કાપવાનું બાકી છે બીજું. આ જે અમને કાપ્યું હવાર કો પૂરા બોંધા, આ પૂરીઓ નાનો નાનો બોંધો હવાર કો, બીજો હું આ ઊભો કર્યો, બીજો આ કાલે ઊભો કરશું, બીજું કાપીએ, એમ કરીએ છે. હા, હજુ બીજું આ કાપવાનું છે. સાડા ત્રણ પાટીઓ હજુ કાપવાનો બાકી છે. એટલે કાલે કાલે તલીનું કોમ પૂરું થશે. કાલે કાપી નાખશું અને પૂરીઓ હું ઊભા કરી દઈશું. કાલે નહીં લાગતું, પણ પરમ દિવસે તલીનું કોમ પૂરું થશે. પછી લેવા કરીએ છે કોમ કપાસ નીંદવાનું. કપાસ નીંદવાના છે, પણ આને પેલું અલાકડું મારવાનું છે. અલાકડું આપણા ઘરનું છે જ, પણ હવે એને અલાકડું હકવાવાળો આજે કાલે એમ કરે છે. કાલે બાલે આવી જાય તો વળી પછી અલાકડું મારી દઈએ તો ચાહ પાતળા થઈ જાય. આ અમે તે દાડે થોડું થોડું નીંદેલું, ત્યાં બે ચાહ નીંદેલા. આ આને અમે નીંદી કાઢશું. એકવાર અલાકડું વાગી જશે ને એટલે ચાહ પાતળા થઈ જશે એમ. આટલે આટલેથી આટલે આટલેથી ખેડાઈ જશે, એટલે આ બાજુનું ઘા બધું મરી જશે. આમાં થોડું થોડું નીંદવાનું રહે. પણ હજુ સવારે હા બરાબર થઈ ગયો છે, વાંધો નહીં. હવે અલાકડું અસલ ફરશે. પછી ભાજી વેણી અમેથી તો જાણી ને એ બધી ભાજી વેણી છે. આજે ભાજી બનાવવા કરીએ છીએ.